આનંદ પાર્ક સોસાયટીમાં અમારે છેલ્લા ઘણા દિવસોથી લાઇટનો જે ઓવરલોડ, જેના કારણે ટીસી ન હોવાના કારણે કેટલાય યંત્રો, ઘરના એસી, ફ્રીજ અને ઘણી વારે ઘડીએ લાઇટો જતી હતી અને ફાયર થતા વાયરો, જેથી અમે અવારનવાર રજૂઆત કરતા હતા. પણ હાલમાં જ ગઢવી સાહેબ જેઓએ અમે રજૂઆત કરેલી તેઓને તેમજ સુમેશ્વર સાહેબને, તો તેઓએ તત્કાલિક 24 કલાકની અંદર જ નવું ટીસી ઊભું કરી અને આશરે અમારા સોસાયટીના 70થી 80 ઘરને આ ટીસી નાખવાથી ઘણો એવો ફાયદો થયો છે. અને ઉંમરલાયક સિનિયર સિટીઝનને પણ ખૂબ તકલીફ પડતી હતી. આ ગરમીમાં 4 મહિના સખત 47 ડિગ્રી ગરમીમાં તકલીફ પડતી હતી, એ દૂર થઈ છે.
મારું નામ કૃણાલજી પટેલ, જુનિયર એન્જિનિયર, ધ્રાંગધ્રા શહેર પેટા વિભાગીય કચેરી પીજીવીસીએલ ખાતે હું જોબ કરું છું. અત્યારે ધ્રાંગધ્રા શહેર પેટા વિભાગીય કચેરી ખાતે નાયબ ઇજનેર સાહેબ ડીએલ રત્નુ સાહેબની સૂચનાના અનુસંધાને શહેરી વિસ્તારમાં અલગ અલગ જેવા લોકેશનો ખરાબ પરિસ્થિતિવાળા પોલ હોય કે જેના લીધે અકસ્માત થવાની સંભાવના હોય, તેમજ જુદા જુદા વિસ્તારમાં લો વોલ્ટેજના પ્રશ્નો આવતા હોય છે, જેના અનુસંધાને આપણે જે વિસ્તારમાં જરૂરિયાત હોય એ પ્રમાણે વીજ ટ્રાન્સફોર્મર નવા ઊભા કરવાની કામગીરી આપણે કરવામાં આવી રહેલ છે. તેમજ જે આવા એલટીના પોલ તેમજ એસટીના જે નુકસાન થયેલા હોય કે સાવ ખરાબ પરિસ્થિતિવાળા હોય તેવા પોલ પણ નવા ઊભા કરવામાં આવી રહેલા છે. મોસ્ટ ઓફ વિસ્તારમાં આપણા જેટલા લોકેશન્સ આવા ધ્યાનમાં આવતા હોય છે એ બધા રેક્ટિફાય કરી દીધેલા છે, પરંતુ હજુ પણ જે થોડા ઘણા પોલ પેન્ડિંગ છે એની કામગીરી નજીકના દિવસોમાં પીજીવીસીએલ તરફથી પૂર્ણ કરવામાં આવશે.
ઉનાળામાં ગરમીને કારણે શહેરી વિસ્તારમાં અમુક સોસાયટીઓમાં લો વોલ્ટેજની ફરિયાદો ઉદ્ભવતી હોય છે, જેમાં હમણાં તાજેતરમાં આનંદ પાર્ક ચરમાળિયા મેદાન વિસ્તારની આજુબાજુના રહીશોની અમોને રજૂઆત આ સદર બાબતે મળેલ, જેના અનુસંધાને ધ્રાંગધ્રા પેટા વિભાગીય ટાઉન કચેરી દ્વારા 24 કલાકની અંદર એ વિસ્તારમાં એક નવું વીજ ટ્રાન્સફોર્મર ઊભું કરીને સદર ફરિયાદનું તાત્કાલિક નિવારણ કરવામાં આવેલ. ભવિષ્યમાં પણ અન્ય શહેરી વિસ્તારોમાં જો આવી કોઈ ફરિયાદો હશે તો તેનું તાત્કાલિક આ જ રીતે પીજીવીસીએલ દ્વારા નિવારણ કરવા માટે હંમેશા.